પોતાના જીવનમાં શિક્ષણના પગથિયે પહેલી પગલી માંડતા ભૂલકાઓનો આગવો અવસર એટલે શાળા પ્રવેશોત્સવ, જેને લઈને આજરોજ ઉના તાલુકાના વાંસોજ ગામમાં આવેલ શ્રી વાંસોજ પ્રાથમિક શાળા તેમજ વાંસોજ સીમ શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અતિથિ વિશેષ તરીકે ઉના નગરપાલિકા ચીફ ઓફિસર જે જે ચૌહાણ તેમજ સીઆરસી રોહિત દોડિયા, ઉના તાલુકા પંચાયત કારોબારી ચેરમેન મોહનભાઈ વાજા, વાંસોજ ગ્રામ પંચાયત સરપંચ ગંગાબેન વાજા, વાંસોજ સહકારી મંડળીના મંત્રી ભગવાનભાઈ કામડિયા, જગદીશભાઈ વાળા, શિક્ષકગણ, એસએમસી અધ્યક્ષ, વાલીઓ તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં શ્રી વાંસોજ પ્રાથમિક શાળાના બાલવાટિકાના 62 ભૂલકાઓ તેમજ વાંસોજ સીમ શાળા બાલવાટિકાના 8 તેમજ ધોરણ 1ના 9 ભૂલકાઓ, આંગણવાડીના ભૂલકાઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. સાથે સાથે પર્યાવરણને બચાવવા માટે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. ઉના નગરપાલિકા ચીફ ઓફિસર જે જે ચૌહાણે શાળાની સિદ્ધિઓને બિરદાવી શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને ભારતનું ભાવિ વર્ગખંડોમાં ઘડાઈ રહ્યું છે ત્યારે વાંસોજ સ્કૂલના શૈક્ષણિક વાતાવરણને જોઈ તે યોગ્ય હાથમાં છે તેવો પ્રતિભાવ વ્યક્ત કર્યો હતો અને શાળાના બાળકોને પણ શુભેચ્છાઓ પાઠવી હતી.
વિદ્યાર્થીઓ એ જ આપણા દેશનું ભવિષ્ય છે. હું ફક્ત એટલું જ કહેવા માગીશ કે વિદ્યાર્થીઓ ઘરે જઈને વાલીઓ સાથે પણ એટલો રેપો રાખે કે ભાઈ, આજે સ્કૂલમાં શું કરાવેલું છે, શું પ્રવૃત્તિ થઈ, અને વાલીઓ પણ સામેથી ઇન્ટરેક્ટ કરે કે ભાઈ, આજે સ્કૂલમાં તમને શું કરાવડાવ્યું. એ 2-5 મિનિટનો વાર્તાલાપ પણ જો વિદ્યાર્થીઓને વાલીઓ વચ્ચે થશે તો ઘણો આમાં ફેર પડશે એવું મારું માનવું છે.